આવી ગયા છે લાઈવમાં વાતચીતો કરવા. તો બધા મિત્રો જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. આપણે હવે પચાસ સબસ્ક્રાઈબર ઘટે છે, તો જલ્દી જલ્દી પૂરા કરાવી દો. હવે આપણે પચાસ સબસ્ક્રાઈબર ઘટે છે એક હજાર સબસ્ક્રાઈબરમાં, તો પૂરા કરાવી દો ભાઈ. ને બધા મિત્રો જલ્દી જલ્દી લાઈવમાં ભાઈ આવી જાઓ, જોડાઈ જાઓ. ઘણા દિવસ પછી આપણે ફ્રી થઈ ગયા છે અત્યારે, ને વરસાદ તો આજે થોડોક છે નહીં હવે. તો બધા મિત્રો જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. ઘણા દિવસ પછી આપણે વરસાદ તો રહી ગયો છે, એક મહિનો દિવસ ઉપરથી વરસાદ હતો આપણે. મજા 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 જ હોય ને. કેમ ચાલે, મજામાં બધું? ને અત્યારે આપણે બેઠા છીએ આપણા મેળે, કારણ કે મેળો બનાવવો પડે એમ હતો ભૂંગળાને લીધે. ત્યાં થોડોક પવન વધારે છે, તો જરાક પવનનો અવાજ વધારે આવશે. તો બધા મિત્રો જલ્દી જલ્દી જોડાઈ જાઓ લાઈવમાં. નેટવર્ક થોડુંક ઓછું આવે છે, કેમ થાય? હાલો સાતરા ખાવા. સાતરા, what is this? क्या चल रहा है उधर? क्या खा रहे हो अकेले अकेले? राम का खा खा के बड़े मोटे हो रहे हो आजकल।
હા ભાઈ, કેમ છો ભાઈ, મજામાં? ક્યાં હાલ ચાલ આપ સબકે? મજામાં છો ને બધાય? સંતરા રાજા, રાજાભાઈ, હા, નામ તો સારું તો ભૂલાઈ ગયું. કેમ છો ભાઈ, મજામાં બધાય? હાઈ ક્લાસ તબિયત પાણી બધાયના કેમ ચાલે છે? વરસાદ પાણી છે કે નહીં તમારે ત્યાં? અમારે તો આજ બે દિવસ થોડીક વરાપ છે તો સારું છે. હા, એમ બન્યો છે મેળો, કારણ કે આપણે ભાઈ મગફળી છે તો એમાં ભાઈ જરાક ભૂંડણા જરાક વધારે કવરાવતા હતા તો ધ્યાન રાખવું પડે. હા સંતોષભાઈ, પંખો તને ગોઠવી દીધો છે, મચ્છરા બછરા કઈ કવડે નહીં. ઘણા દિવસથી ને ખબર છે ઓ ક્યાં મેળાની તો બ્લોગ જોયો તમે કાલનો? આપણે પચાસ સબસ્ક્રાઈબર ઘટે છે તો ભાઈ પૂરા કરાવી દો જલ્દી જલ્દી. બસ પચાસ સબસ્ક્રાઈબર ઘટે છે, એક હજાર સબસ્ક્રાઈબર એટલે આપણા પૂરા. ને હમણાં ઘણા દિવસથી મોટો બ્લોગ નથી આવતો તો ભાઈ આપણે થોડોક કામમાં હતા એટલે કાંઈ બ્લોગ આપણે શોર્ટ્સ ડેલી અપલોડ કરતા. આજ શોર્ટ્સ એ નહીં આવે કારણ કે આજ થોડોક વધારે કામ હતો એટલે શોર્ટ્સ એ બન્યું નથી. એ જય માતાજી, જય માતાજી. કેમ છો અવિનાશભાઈ, મજામાં? જય હિન્દ, જય ભારત. અરવિંદ, અરવિંદભાઈ કેમ છો, મજામાં? અરવિંદભાઈ એક લાખ બાવીસ હજાર સબસ્ક્રાઈબર, વાહ, સિલ્વર પ્લે બટન. ભાઈ ભાઈ અવિનાશભાઈ કે ભાઈ ભાઈ, કેમ છે અવિનાશભાઈ, મજામાં ને? તમારે કેમ હાલે તબિયત પાણી? સુરત બુરત વરસાદ પાણી છે? તમારો ઓફિશિયલ. તો આપણે જલ્દી સબસ્ક્રાઈબર, અરે મોજ.
સબસ્ક્રાઈબર આપણે પૂરા કરાવી દો, આપણે થોડાક જ ઘટે છે પચાસ સબસ્ક્રાઈબર, તો ભાઈ પૂરા કરાવી દો. લાઈવ પૂરી થાય ત્યાં સુધીમાં પચાસ સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. કેમ છો ભાઈ, મજામાં? ક્યાં હાલ ચાલ? હું ભાઈ છું ગુજરાતમાં ઉના તાલુકાથી. તમે ક્યાંથી છો ભાઈ? વિજયભાઈ, તમે કઈ બાજુથી છો? હાય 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 હાય. આ ફોન હું અહીંયા પકડીને રાખ્યો, નકર અહીંથી હરી જાય. મેળે થોડોક ઢાળવાળું થઈ ગયું, આમ પકડીને રાખવો પડે. મારું નામ છે ભાઈ જયેશ ગોહિલ જયેશ. તમારું નામ શું છે? હવે તમારું નામ જણાવી દો ને તમારું ગામ જણાવી દો, અમને ખબર પડે કે અમારી લાઈવ ક્યાં ક્યાંથી જોવો છે બધાય. ને ચેનલ ઉપર ભાઈ નવા હોય તો જરાક સબસ્ક્રાઈબ કરી દેજો ને. આપણે થોડાક પચાસ સબસ્ક્રાઈબર જ ઘટે છે, પચાસ નહીં આમ તો કેટલા ઘટે છે? અઠ્ઠાવન સબસ્ક્રાઈબર ઘટે છે. આ કરાવી દો પૂરા. મારું નામ વિજય છે એમ ને ભાઈ? વિજયભાઈ છો, સબસ્ક્રાઈબ કરી દો ને ભાઈ વિજયભાઈ. તમે જો નવા હોય તો અમારી ચેનલમાં તમારા મિત્રોને જરાક શેર કરી દેજો આપણી ચેનલ. તમારે પણ યુટ્યુબ ચેનલ છે એમ ને? કાંઈ વાંધો નહીં, આપણે તમ તારે તમારી ચેનલ પણ જોઈ લઈએ. ભાઈ, તમારી ચેનલ પણ જોઈ લઈએ, સબસ્ક્રાઈબ કરી દેશું. બાવીસ સબસ્ક્રાઈબર એમ ને? વાંધો નહીં, હાલો ને તમારી ચેનલ પણ હજી આગળ આપણે લાઈવ પૂરી થાય એટલે જોઈ લેવું. અઠ્ઠાવન નહીં, એવું છે? કેટલા આવી ગયા સબસ્ક્રાઈબર? મને કાંઈ યાદ નહોતું. અડતાલીસ એમ ને? હા, અડતાલીસ કાંક એટલું હતું, મને કાંઈ પાકું યાદ નહોતું. કહેવા માટે તમારો આભાર, તમારો આભાર અવિનાશભાઈ. તમારા મોઢામાં ઘી ને હું ઘી ને ઘીમો રસ. હા, નવસો બાવન થયા ને? હા, નવસો બાવન થઈ ગયા. ક્યાં પેલાના વેમમાં તું. હવે તો ભાઈ થોડાક જ ઘટે છે, તો હવે સબસ્ક્રાઈબર અઠાવન નહીં અડતાલીસ ઘટે છે, તો ભાઈ પૂરા કરાવી દો તો કંઈક મજા આવી જાય. બોટાદ બોટાદ આપણે ચેનલ છે. હા ભાઈ, અવિનાશભાઈ ની ચેનલ છે. मैं बोलने ही वाला था यार, आप मैसेज करके बोल देते हो. ક્યાંથી લાયસો? હું જરાક કમેન્ટ ભાઈ તમારથી જે ઓલું થઈ ગયું તો જરા સરખી કરી દેજો, કે સમજાતું નથી એટલે ક્યાંથી લાવ્યો છો.
Vipul gaming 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 P U B G Free Fire. Hi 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 hi. એવું છે, મને એમ કે ક્યાંથી લાઈવ છો એ રીતનું મને સમજવામાં થોડુંક ભૂલ થઈ. ક્યાંથી લાઈવ છો એ રીતનું લખતા સમજાઈ જાય. હવે ક્યાંથી મારા ફોનમાંથી શું કેવું મારે હવે જવા જેવું તમને મગફળી બતાવી દે. જોવો, અહીં મેળો બનાવ્યો છે, જોવો પંખાની સુવિધા પણ છે. લાઈક, હા વાંધો નહીં ભાઈ, તમારો આભાર. લાઈક કરી હોય તો તમારો આભાર. મેળો બનાવ્યો છે એકદમ. હા, આપણી મગફળી છે ને અત્યારે વાદળા તો કેવા છે લાગે ને એકદમ મસ્ત. આ રહી આપણી મગફળી. પછી કલમો બગીચો છે, એટલા માટે ભાઈ મેળો કરવો પડે, નકર પછી ભૂંડણા આવી ગયા હોય તો બધું ભાંગી નાખે. હમ આપણી માંડવી તો ખાઈ જાય પણ સીગવા વાવી છે, સાચી વાત છે એમ. એટલે જ ભાઈ મેળો કરવો પડે, નકર તો પછી ખાઈ જાય બધું, તો આપણે પાછું વાહન કઈ વધે નહીં. મસ્તનો એકદમ મેળો બનાવી નાખ્યો છે, પંખોની બધી સુવિધા છે. તકુભાઈ તકુભાઈ ગોહિલ દરબાર તકુભાઈ, મારું ગામ છે ભાઈ વાજડી, ઉના તાલુકાનું. તમે કઈ ગામથી છો ભાઈ? જેસર, જેસર, જેસર ગામ એમ ને તમારું? કેમ છે તમારે તકુભાઈ એ બાજુ વરસાદ પાણી છે કાંઈ? માંડવી વાવી એમ? હા ભાઈ માંડવી, એમાં પાછો આપણે બગીચો છે કલમુનો, એટલા માટે ભાઈ ધ્યાન તો બહુ રાખવું પડે. વરસાદ નથી એમ ને? અમારે તો હવે એક મહિનો દિવસ એક ધારો વરસતો હતો, અત્યારે રહ્યો છે વળી. ને આજ થોડોક પવનનો થોડોક બહુ વધારે છે, તમને અવાજ આવતો, પવન બહુ વધારે છે આજ. અમારે તો એક ધારો વરસાદ ચાલુ હતો, હમણાં બે દીથા રહી ગયો તો સારું છે ને, બે દીથા રહી ગયો તો પાછું એવું રહી ગયો કે હાવ એટલે હાવ તડકો કાઢી ગયો. એક દિવસમાં તો બધું હુકવી નાખ્યું, કેળા બેડા બધું હાવ હુકવી નાખ્યું.
બાકી ચેનલ ઉપર ભાઈ જે નવા હોય જરાક સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો થોડોક. તમારો સપોર્ટ રહે તો આપણે થઈ જાય. સનખડા ગામે કેટલું થાય તમારે? અમારે સનખડા, અમારે અહીંથી સનખડા સનખડા કેટલું થાય? પંદર સોળ કિલોમીટર. કાં હાલે બા માર દે. કેનો જવાબ ભાઈ તમને દઉં? તમે કઈ સવાલ કઈ પૂછેલું, કેનો જવાબ દઉં? મારે કઈ ભૂલાઈ ગઈ કમેન્ટ તમારી ભાઈ, કેનો જવાબ? તમારા મામાનું ગામ છે એમ ને સનખડા? તો હું ઘણી વખત જઈ આવ્યો, જાજી વખત સનખડા તો જઈ આવ્યો. સારું ગામ છે, મસ્ત છે સનખડા, એક નંબર છે ભાઈ સનખડા ગામ. ભાઈ જે ચેનલમાં જે આપણે લાઈવમાં નવા જોડાતા હોય મિત્રો, એ જરાક ચેનલ સબસ્ક્રાઈબ કરીને જરાક તમારા મિત્રોને પણ શેર કરી દેજો ભાઈ, જેનાથી આપણને થોડોક સપોર્ટ મળે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણા ચેનલ ઉપર બ્લોગ અપલોડ થાય છે ગુજરાતી, તો ભાઈ જેને ગમતા હોય તો કરી દેજો ચેનલ સબસ્ક્રાઈબ. એટલે આપણે હજી ઘટે છે સબસ્ક્રાઈબર ઘણા, તો ભાઈ પૂરા કરાવી દો. ભાઈ જવાબ તો દે કેનું ભાઈ, કઈ ભૂલાઈ ગયું? જોઈ લઉં વેરો ને કોમેન્ટ જરાક, કઈ ભૂલાયેલું તો લાગતું નથી. હાલે હાલે બામો ભાઈ નંબર તો એમ થોડો બધાને દઉં યાર. હું કઈ એટલો મોટો યુટ્યુબર છું નહીં કે તમને ભાઈ એમ થાય કે એટલો બધો, હજુ તો મારે એક હજાર સબસ્ક્રાઈબર નથી થયા ભાઈ. નંબર તો પર્સનલ થોડુંક હોય ને ભાઈ, એમ બધાને તો હવે તમે એક કયો ને બીજા બધા માગે તો બધાને નંબર મારે કેટલાક દેવા? આ તો તમે તમ તારે સપોર્ટ કરો, તમ તારે હું તમને સપોર્ટ કરી, એમાં આપણે કાંઈ વાંધો નથી. હું તમારી ચેનલ આગળ સબસ્ક્રાઈબ કરી નાખી.
તમ તારે એમાં તમ તારે કંઈ ઘટશે નહીં. તમારી ચેનલ આગળ સબસ્ક્રાઈબ કરી નાખી. નંબર આપણે હું ભાઈ બધાને તો ન દેવાનું હોય. ઘણા પૂછે છે ભાઈ નંબર નંબર, પછી બધાને તો ન દેવાય ને. તોફાની કાનુડો જીજે બાપા સીતારામ સીતારામ સીતારામ. કેમ છો ભાઈ, મજામાં ને? પવન બહુ છે. મજામાં મજામાં એમને? તમે મજામાં છો? વરસાદ પાણી છે તમારા ગામ બાજુ? નથી એમને? અમારે થોડોક ઓછો છે વરસાદ. ચેનલમાં નવા હોય જરાક સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરી દેજો. એક હજાર સબસ્ક્રાઈબર પાછા હવે આપણે પૂરા થવાના છે, થોડા ઘટે હવે. હે, કોને ખબર? દોસ્તાર તરીકે નંબર આપો. હું તમને ભાઈ પછી આપ્યો, અત્યારે નહીં, પછી તમ તાર તમને નંબર આપ્યો. મારા યુટ્યુબ ચેનલનું જે આપણે ઇન્સ્ટાગ્રામમાં કેમ બાયો હોય એમ યુટ્યુબ ચેનલના મેં લિંક નાખેલ છે ઇન્સ્ટાગ્રામની, ત્યાં મેસેજ કરી દેજો મને. ઘણા દિવસ પછી આપણે લાઈવ આવ્યા છે તો બધા મિત્રો જલ્દી જલ્દી જોડાતા જાઓ લાઈવમાં. ઘણા હજી આવ્યા નથી આપણા મિત્રો બધા. ના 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 ના. કેટલા વર્ષના? મને ભૂલાઈ ગયું, જવું જોઈએ. આઈ એમ કેટલા વર્ષનું છું હું ભૂલી ગયો. વીસ પૂરા થયા, એકવીસમું હાલે ભાઈ. લગ રહ્યા હું मैं इक्कीस का हूँ. है કોઈ મુઝસે ખૂબસૂરત? મારી કુંડલી કાઢવાની લાગે.
લાગતું નથી એવું કોઈને ન લાગતું, એ તો કહું, મને ન લાગતું કે હું વીસ પૂરા થયા મારે. લાગે નહીં ભાઈ, દેખાય નહીં, લાગે નહીં આમ. આ જોતો ને મૂછ બૂછ આવી ગઈ. અઢાર વર્ષે તો ઘણા ને આવી જાય, એ તો હવે નોર્મલ થઈ ગયું બધાયને. હા, વીસ પૂરા થઈ ગયા આપડા. તમને ક્યાંથી લાગતું નથી? નાનો લાગુ છે આવું? બે ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ, એટલે નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસમું હાલે ભાઈ, એકવીસમું હાલે, નથી લાગતું. બે હજાર ત્રણ છે, એકવીસમું હાલે, એકવીસ. ના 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 ના, તું હે મેરે દિલ રૂબા. વીસ મિનિટ, વીસ મિનિટ થઈ ગઈ છે. જોઈએ આપણા લાઈવમાં ઘડીક હજી રહીએ, કારણ કે લાઇટ નથી તો ચાર્જિંગ એ નથી ફોનમાં એટલું બધું, એટલે કાંઈ એટલું બધું લાઈવ રહેવાય એમ નથી. તડ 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 તડ. ઠંડો ઠંડો પવન એકદમ મસ્ત, ઠંડો ઠંડો પવન હે ભાઈ. એટલે ભાઈ તમે તો બધું પૂછી લો કેટલા ટકા ચાર્જિંગ છે. અમારે અહીંયા કાપ આવે એટલે થોડો કાપ છે. ચાર્જિંગ છે ભાઈ મારા ફોનનું છે પચીસ ટકા જ છે, હજી રાખવું પડશે. હજી તો હજી તો ચાર વાગ્યા, હજી તો મોડી મોડી લાઇટ આવી છે, હજી તો બધું કામ થોડુંક એડિટ કરવાનું હોય એટલે પચીસ ટકા જ ચાર્જિંગ છે. પવન છે એક નંબર, કાંઈ ઘટે નહીં. હે હું તમારે ત્યાં લાઈટ છે ના મેકી જાવ ચાર્જિંગ.
એ કયો ફોન છે તમારી પાસે? કયો છે તો જ હું કે હવે. તમારી પાસે કયો ફોન છે? તમે કયો તો હું કહું. આખરે તમારું પહેલી વારી, પછી હું કહું. તમારી પાસે કયો ફોન છે? જાના માના દિલ સે. વિજય ભરવાડ બ્લોગ બ્લોગ. આના હું જ કહી દઉં ભાઈ, વિવો નો ફોન છે. તમને લાગે આઈફોન છે? આઈફોન લેવાનો છે. આઈફોન ની સેમસંગ લેવાનો છે. Samsung Galaxy S twenty two Ultra, S twenty. Makwana Vipul, કયું ગામ? અમારું ગામ ભાઈ વાજડી. તમારું કયું ગામ? મારી આગળ તો ઓપ્પો. તમારી પાસે ઓપ્પો છે એમ ને? મારી પાસે વિવો, વિવો ઓપ્પો. અમારું ગામ ભાઈ વાજડી છે વિપુલભાઈ. તમારું કયું ગામ? તમારા ગામનું નામ કયો? ને ચેનલ ઉપર નવા હોય વિપુલભાઈ તો જરાક સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થવાના છે કે હવે. તાલુકો છે આપણો ઉના ને જિલ્લો ગીર સોમનાથ. હવે તમારું જણાવી દો, તમારું ગામ, જિલ્લો, તાલુકા. પવન છે બહુ એક નંબર. વિપુલભાઈ કઈ બાજુ વયા ગયા? તમારું ગામ જણાવી દેજો, તમારું કઈ ગામથી છો તમે? અમને ખબર પડે કે ભાઈ ક્યાં ક્યાંથી જોવે છે. એવું છે એમને. ગીરમાં રહેતા હતા પેલા. અહીંથી જો ગીર બતાય છે. અમે ગયેલા છે ગીરમાં. અહીંથી હાલી જો દેખાય દરિયા, દૂર દૂર ડુંગર. આ બાજુ છે, આ બાજુ મસ્ત છે. અમે પણ ગીરમાં ભાઈ ગયેલા છે એકવાર, રખડવા ગયા હતા, મજા આવી ગઈ હતી ટીમરું ખાવા. ગીરમાં અલગ જ મજા આવે રખડવાની. વિપુલભાઈ તો નીકળી ગયા. હા, એવું જ લાગે છે, વયા ગયા લાગે. કઈ જવાબ તો દેતા નથી. કઈ ગામથી છે? શું છે?
ચાલો, આપણે હવે પચીસ મિનિટ થઈ ગઈ છે અને ચાર્જિંગ ઓછું છે. લાઈવને હવે કરીએ બંધ. મળીશું એક નવા લાઈવમાં ને ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરતા રહેજો. ચોખ્ખું દેખાય છે, દેખાઈએ. બોટાદ, વિપુલભાઈ બોટાદથી છે એમને. ચાલો લ્યો, હવે લાઈવ બંધ કરીએ આપણે. આવે તો છે હજી બધા. ભાઈ પાછા જોડાઈ ગયા છે લાઈવમાં. પાછા આવી ગયા. હા ભાઈ, વિપુલભાઈ પાછા આવી ગયા. હા, વિપુલભાઈ પાછા આવી ગયા. તમારા મિત્રોને જરાક શેર કરી દેજો આપણી ચેનલ. વિપુલભાઈ ને પછી આવી ગયા એમને. જરાક ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને તમારા મિત્રોને પણ કહી દેજો. ચાલો, હવે ચાર્જિંગ ઓછું છે તો હવે પાછા આવીશું કાલ કે પરમ દિવસ પાછા લાઈવ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ. મળીશું એક નવા લાઈવમાં. Bye bye.